અજમેર ગામની વાડીમાંથી ઝડપાયો છે ગાંજો. રાજકોટ ગ્રામ્ય SOGએ ઝડપી પાડ્યો ગાંજો. વિછિયાના અજમેર ગામે કપાસના વાવેતર વચ્ચે ગાંજાનું વાવેતર. ગાંજાનું વાવેતર કરનાર રાયધન વાલજી ગાબુને ઝડપી પાડ્યો. 75 કિલોગ્રામ ગાંજાના છોડ પકડાયા. ખેડૂતની ધરપકડ. ખેડૂતની ધરપકડ કરી વિછિયા પોલીસને સોંપવામાં આવ્યો. તો રાજકોટના વિછિયાના અજમેર ગામની વાડીમાંથી ગાંજો ઝડપાયો છે. રાજકોટ ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગાંજો ઝડપી પાડ્યો છે. વિછિયાના અજમેર ગામ કપાસના વાવેતર વચ્ચે ગાંજાનું વાવેતર. ગાંજાનું વાવેતર કરનાર રાયધણ વાલજી ગાબુને ઝડપી પાડ્યો છે. 75 કિલોગ્રામ ગાંજાના છોડ પકડાયા છે. ખેડૂતની ધરપકડ કરાઈ છે. ખેડૂતની ધરપકડ કરીને વિછિયા પોલીસને સોંપવામાં આવ્યો.